નમસ્કાર મિત્રો, સફળતાના માર્ગમાં અવરોધો આવવું કોઈ નવી વાત નથી, આ સત્ય દરેક જાણે છે. પરંતુ તે જ વ્યક્તિ પોતાની મંજિલ સુધી પહોંચે છે જે પરિસ્થિતિઓથી ગભરાઈને પાછળ નથી હટતો. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani rashi પર. આજે આપણે વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. તેર ફેબ્રુઆરી ગુરુવારનો દિવસ વૃષભ રાશિવાળા માટે કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કયા શુભ સમાચાર તમને મળી શકે છે. મિત્રો, આજે આપણે જાણીશું કે વૃષભ રાશિનું પારિવારિક જીવન કેવું રહેશે, તેમનો બિઝનેસ અને વેપાર કઈ દિશામાં આગળ વધશે, પ્રેમ સંબંધોમાં કેવી સ્થિતિ રહેશે અને આરોગ્યની દૃષ્ટિએ દિવસ કેવો પસાર થશે. તેથી જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જોવો. મિત્રો, આજે ગુરુવાર છે અને આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટમાં જય વિષ્ણુ જરૂર લખજો. ભગવાન વિષ્ણુ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના. વિડિયો લાઇક કરો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો તેને સબસ્ક્રાઇબ જરૂર કરજો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો, જેથી આવનારી દરેક વિડિયોની સૂચના તમને સમયસર મળતી રહે. હવે વાત કરીએ આજના પંચાંગ વિશે. બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ગુરુવાર. આજે તિથિ છે કૃષ્ણ પક્ષની દશમી અને નક્ષત્ર રહેશે જ્યેષ્ઠા. સૂર્યોદય સવારે સાત વાગ્યે શૂન્ય બે મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે શૂન્ય આઠ મિનિટે થશે. આજનો શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને તેર મિનિટથી બાર વાગીને સત્તાવન મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય શરૂ કરવા માંગો છો તો આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે. આજનો અશુભ સમય સવારે નવ વાગીને આઠ મિનિટથી દસ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. આ દરમિયાન કોઈ મહત્વપૂર્ણ અથવા શુભ કાર્ય કરવાનું ટાળો, નહીં તો અડચણો આવી શકે છે. આજે તમારો શુભ અંક ચાર છે અને શુભ રંગ નીલો તેમજ લાલ રહેશે. હવે જાણીએ આજનું રાશિફળ. આજે તમે નેતૃત્વ કરવાની ભાવનામાં રહી શકો છો અને દરેક કામમાં આગળ વધી જવાબદારી લેવાની ઈચ્છા રાખશો. પરંતુ ધ્યાન રાખો કે તમારું વર્તન બીજાને અહંકારી ન લાગે, કારણ કે અજાણતા તમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડી શકો છો.
તમને લાગે કે તમે દરેક પરિસ્થિતિને સારી રીતે સંભાળી શકો છો, છતાં પણ બીજાની સલાહ સાંભળવી અને તેમને મહત્વ. જીવનસાથી અથવા અધિકારી સાથે મતભેદ થવાથી તમારી યાત્રા સંબંધિત યોજનાઓ અસરગ્રસ્ત થઈ શકે છે અથવા ટળી શકે છે. મિત્રો અને પડોશીઓનો સહયોગ કરો, કારણ કે તેમને તમારી મદદની જરૂર પડી શકે છે. કોઈ કોર્સ અથવા તાલીમ કાર્યક્રમમાં પ્રવેશ લેવાથી કારકિર્દીમાં નવા અવસર ખુલશે. આજે વધારાની આવકના સંકેતો પણ મળી રહ્યા છે. તમારી ખુશી તમારા પોતાના નિર્ણય પર આધારિત રહેશે અને તમારો દૃષ્ટિકોણ નક્કી કરશે કે તમે સફળતા તરફ કેટલી ઝડપથી આગળ વધો છો. જો ક્યારેક એવું લાગે કે લક્ષ્ય સુધી પહોંચવું મુશ્કેલ બની રહ્યું છે, તો લક્ષ્ય બદલવાને બદલે તમારી રણનીતિ અને પ્રયત્નોમાં સુધારો કરો. આજે દિવસ મનોરંજન અને આનંદમાં પસાર થઈ શકે છે. તમે કામ કરતાં વધુ ફરવા ફરવામાં રસ લઈ શકો છો, જેના કારણે થાક અને નબળાઈ અનુભવાઈ શકે છે. કોઈ જૂની ભૂલને કારણે તમને વરિષ્ઠ અધિકારી તરફથી ઠપકો પણ મળી શકે છે. નવું ઘર ખરીદવાનું સ્વપ્ન સાકાર થઈ શકે છે અને કોઈ મિલકતની ડીલ અંતિમ રૂપ લઈ શકે છે. કામો ધીરજ અને સંતુલન સાથે કરો. જો કોઈ કાર્ય અંગે મનમાં શંકા હોય તો ઉતાવળમાં નિર્ણય ન લો. આજે દિવસ થોડો ઉતાવળભર્યો રહી શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી પરિવારમાં માનસન્માન વધશે અને ભાઈ બહેનોનો સહકાર મળશે. વૈવાહિક જીવન સુખદ રહેશે. અજાણી વ્યક્તિ સાથે મળતી વખતે સાવચેત રહો, કારણ કે આગળ જઈને તે મુશ્કેલી ઊભી કરી શકે છે. કેટલાક જરૂરી કામોમાં વિલંબ શક્ય છે. બીજાની મદદ કરવાથી તમને સંતોષ મળશે, પરંતુ પોતાના કર્તવ્યોની અવગણના બિલકુલ ન કરો. આર્થિક રીતે દિવસ અનુકૂળ છે અને ધનલાભના યોગ બની રહ્યા છે. મિત્રો, આજનું વૃષભ રાશિનું વિગતવાર રાશિફળ અહીં પૂર્ણ થાય છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. જય વિષ્ણુ. નાની નાની અડચણો હોવા છતાં આજે તમારા મોટા ભાગના કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમને કેટલાક નવા અવસર પણ મળી શકે છે. તેથી ઇધરઉધરની વાતોમાં સમય બગાડવાને બદલે સંપૂર્ણ એકાગ્રતા સાથે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત રાખો. જે લોકો વિદેશ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને આજે કોઈ સકારાત્મક સમાચાર મળવાની સંભાવના છે.
આ દિવસ તમારી મહેનત, સમર્પણ અને સતત પ્રયાસોનું ફળ આપનાર સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યો પોતપોતાના કામોમાં વ્યસ્ત રહેશે, છતાં ઘરમાં સહકાર અને સૌહાર્દનું વાતાવરણ રહેશે. વડીલો તમારા પ્રયાસોની પ્રશંસા કરશે. બાળકોના શિક્ષણ અને સર્જનાત્મક પ્રતિભામાં પ્રગતિના સંકેતો દેખાઈ રહ્યા છે. આર્થિક બાબતોમાં તમે કરેલા પ્રયત્નો લાભદાયી રહેશે. જો કે ઘરખર્ચમાં નિયંત્રણ અને સંતુલન જાળવવું જરૂરી રહેશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ યોજના અથવા મોટા કાર્યની શરૂઆત થઈ શકે છે, જેના કારણે તમામ સભ્યોમાં ઉત્સાહ અને ખુશીનું વાતાવરણ સર્જાશે. મિત્રો, આજે માટે એક સાવચેતી પણ જરૂરી છે. ઘરમાં બાળકોની સંગત અને તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી રહેશે. શક્ય છે કે કોઈ એવી વાત સામે આવે કે થોડા સમય માટે મન ચિંતિત થઈ જાય. એવા સમયે ગુસ્સો કરવા બદલે ધીરજ અને સમજદારીથી કામ લો. શાંત સ્વભાવથી પરિસ્થિતિ ઝડપથી સામાન્ય થઈ જશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફ વિશે. આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે? આવો વિગતે જાણીએ. પરિવારના સભ્યો વચ્ચે મધુરતા રહેશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, સહકર્મીઓ અથવા ઓળખીતાઓ તમારી પ્રેમજીવનને વધુ સારું બનાવવા માટે પોતાની સલાહ આપી શકે છે. ડેટિંગ સંબંધિત સામાન્ય સૂચનો પર વિચાર કરી શકાય, પરંતુ દેખાવટી અથવા બનાવટી વર્તનથી દૂર રહો. તમે સ્થિર અને ગંભીર સંબંધની શોધમાં છો, તેથી ક્ષણિક આકર્ષણમાં વહેતા નહીં અને સચ્ચા પ્રેમ પર ધ્યાન આપો. પરિવારનું મહત્વ તમે સારી રીતે સમજો છો, કારણ કે તમારા માટે પરિવાર સર્વોપરી છે. તેથી તમારા પ્રિય વ્યક્તિ માટે જરૂર સમય કાઢો અને તેમને ખાસ અનુભવ કરાવવામાં કોઈ કસર ન રાખો. સહકર્મીઓ અને પડોશીઓ સાથે વિવાદથી બચો. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય કાઢીને આ પણ વિચારો કે જીવનમાં તમે ખરેખર શું ઈચ્છો છો. આજે તમે જીવનસાથી અથવા પ્રિય વ્યક્તિ સાથે મળી શકો છો અને લાંબા સમયથી જે સંબંધનું સ્વપ્ન જોઈ રહ્યા હતા તેને આગળ વધારી શકો છો. જ્યારે તમે બંને સાથે હો ત્યારે દુનિયાની કોઈપણ મુશ્કેલી મોટી લાગતી નથી. તમારી રાશિ પર શુક્રનો સકારાત્મક પ્રભાવ પ્રેમ સંબંધોમાં મધુરતા અને આકર્ષણ વધારશે. અવિવાહિત લોકોને કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જેના સાથે ભવિષ્યમાં મજબૂત સંબંધ બનવાની શક્યતા છે. વિવાહિત લોકો માટે દાંપત્ય જીવનમાં સ્પષ્ટતા અને પરસ્પર સમજ વધશે. નાના મતભેદ શક્ય છે, પરંતુ પ્રેમ અને સંયમથી તેને સરળતાથી ઉકેલી શકાય છે. સાંજનો સમય રોમેન્ટિક અને યાદગાર બની શકે છે.
હવે વાત કરીએ તમારા કરિયર વિશે. આજે તમારું વ્યવસાયિક જીવન કઈ દિશામાં રહેશે? આવો જાણીએ. તમારા દૈનિક કાર્યક્રમમાંથી સમય કાઢીને ભાઈ બહેન અથવા પડોશીની કોઈ સમસ્યામાં મદદ કરવી તમને સંતોષ આપશે. કલા, લેખન, સંશોધન અને વિશ્લેષણ જેવા ક્ષેત્રોમાં તમારું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે, તેથી આ ક્ષેત્રોમાં વિશેષ ધ્યાન આપો. ચિંતા તમને હાવી ન થવા દો અને તમારી ઉર્જાને કામમાં લગાવો. આજે કાર્યભાર વધુ રહી શકે છે, જે વ્યાવસાયિક અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે. તમારી મહેનત અને શિસ્ત તમારી છબી અને સ્થાન બંનેને મજબૂત બનાવશે. તમારો દૃષ્ટિકોણ જ નક્કી કરશે કે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચો છો કે નહીં, તેથી સકારાત્મક વિચારધારા જાળવો. શક્ય છે કે અચાનક અટકેલું ધન પ્રાપ્ત થઈ જાય, જેથી આર્થિક સ્થિતિમાં રાહત મળશે અને તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશો. તેમ છતાં ખર્ચ કરતી વખતે સાવચેત રહો. અનાવશ્યક ખર્ચથી દૂર રહો અને થોડી રકમ બચત તરીકે જરૂરથી અલગ રાખો, જેથી ભવિષ્યમાં જરૂર પડે ત્યારે કામ લાગી શકે. શનિનો પ્રભાવ આજે કાર્યક્ષેત્રમાં શિસ્ત, જવાબદારી અને કઠોર મહેનતની માંગ કરશે. હવે વાત કરીએ તમારા આરોગ્ય વિશે. આજે તંદુરસ્તી કેવી રહેશે? અસાવધાનીના કારણે ત્વચા સંબંધિત ઇન્ફેક્શન થવાની શક્યતા છે, તેથી વ્યક્તિગત સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. નહાવા ધોવાના અને ઉપયોગની વસ્તુઓ સ્વચ્છ અને અલગ રાખો. આંખોને ધૂળ અને પ્રદૂષણથી બચાવો, નહીં તો એલર્જીની સમસ્યા થઈ શકે છે. તમારી રાશિ પર મંગળનો પ્રભાવ તમને ઉર્જાસભર રાખશે, પરંતુ ઉતાવળ અથવા બેદરકારીથી ઈજા થવાની સંભાવના પણ રહી શકે છે. તેથી સાવચેતી અને સંતુલન જરૂરી છે. આજનો ઉપાય: કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉં, ચોખા અથવા અન્ય અન્ન સામગ્રીનું દાન કરો. તે તમારા માટે શુભ અને લાભદાયી રહેશે. અંતમાં, જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો અને પોતાનો ખાસ ખ્યાલ રાખો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.